ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં વરસાદ કેવો રહેશે તેને લઈને મહત્વની આગાહી કરી છે. તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આગામી એક અઠવાડિયું ગુજરાત રાજ્યમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. તો ઘણા વર્ષ પછી પ્રથમ વખત બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન ખંભાતના અખાતની આસપાસ છે અને ધીમે ધીમે આજથી ત્રેવીસ અને ચોવીસ તારીખ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દરિયા કિનારાના જિલ્લાઓમાં સારા વરસાદની શક્યતા છે. તેની સાથે બંગાળની ખાડીમાં લો પ્રેશર ચોવીસ અને પચીસ ઓગસ્ટે ગુજરાત રાજ્યની નજીક આવશે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ પછીથી બે સિસ્ટમ મર્જ થઈ જશે, જેના કારણે ચોવીસથી પચીસ તારીખ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતાં ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. તો મોટાભાગના વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ વરસાદ અને રાજ્યના પચાસ ટકા કરતાં પણ વધારે વિસ્તારોમાં નવ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.